હેલો ગાઈઝ, કેમ છો? તો અમે લોકો ફૂલ ફેમિલી સાથે વૃંદાવન જઈ રહ્યા છીએ. દેવરજી ગાડી ચલાવે છે અને તમે જુઓ છો કે અમે એન્જોય કરીએ છીએ. તો આ છે રસ્તો અને આ રસ્તો છે 5 કલાકનો. તો તમે જુઓ કેટલો સરસ મજાનો નજારો છે. એકદમ સરસ હરિયાળી છે, પહાડો છે. યુએસમાં આમ પણ પહાડો વિસ્તાર છે, તો તમે જોઈ શકો છો, સરસ મજાનું છે અને એકદમ ઠંડુ વિસ્તાર છે. અમે ઓલમોસ્ટ ત્યાં આવી ગયા છીએ. 5 કલાકનો રસ્તો ખતમ થઈ ગયો છે. અમારી મંજિલ અમારી જોડે આવી ગઈ છે. ત્યાં એકદમ હરિયાળી, શાંત વાતાવરણ છે. તમને હું બતાવીશ બધા વિડીયોમાં. તમે વન બાય વન બધા વીડિયો જોશો એટલે તમને ખબર પડી જશે. હું બધા ભાગમાં ભાગમાં ડિવાઈડ કરીને જ હું શેર કરીશ, તો તમે જુઓ વન બાય વન વીડિયો તો મજા પડી જશે. તો આ છે અમે જ્યાં રહેવાના છીએ ત્યાંનું જગ્યા છે. અહીંયા હોટલો પણ છે અને કેબિનેટ પણ છે. તો સરસ મજાની જગ્યા છે. તમે શાંતિથી એક વન બાય વન વીડિયો જોશો તો તમે બધું સમજી જશો અને ઘરે બેઠા અમેરિકાનું વૃંદાવન કેવું છે એ તમે ખબર પડી જશે. આ છે વર્જિનિયાનું New Vrindavan. આ જો, અહીંયા હાથી પણ સરસ મજાનો સિમેન્ટથી બનાવેલો છે, તે મૂક્યો છે, તમે જોઈ શકો છો. ઘણી બધી પબ્લિકો અહીંયા આવે છે અને શાંતિનો અનુભવ કરવો હોય તો અહીંયા જવાય. અહીંયા કોઈ નેટવર્ક આવતું નથી, તો તમે સારી રીતે અહીંયા એન્જોય કરી શકો છો. ફોનનો તો કોઈ સવાલ જ નથી રહેતો. આ છે અમારા કાકા અને આ છે અમારા મોટા ભાઈ, જે અમારા અને અમારા દેવરજી છે. તો અહીંયા અમારું ફૂલ ફેમિલી સાથે અમે અહીંયા એન્જોય કરવાના છીએ. 2 દિવસ સુધી અમે બધા સાથે.
હા હિનલબેન.
તો આપણે મળીએ હવે બીજા ભાગમાં. તો તમે કન્ટિન્યુ રહેજો, વન બાય વન બધા ભાગ જોજો. બાય.